મેઘરજ તાલુકાના શ્રી કંટાળુ હનુમાનજી મંદિર ખાતે ત્રિદિવસીય લોકમેળાનો પરંપરાગત પ્રારંભ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કંટાળુ ગામે આવેલ પૌરાણિક અને ઐતિહાસિક શ્રી કંટાળુ હનુમાનજી મંદિર ખાતે વર્ષોથી પરંપરાગત રીતે આમલકી એકાદશીનો મેળો ભરાય છે. આ મેળામાં અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી સૌ કોઈ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. મેળામાં અવનવી ચીજવસ્તુઓની ખરીદી કરે છે. હોળી પહેલા આમલકી એકાદશીના દિવસે આદિવાસી સમાજમાં પરંપરાગત રીતે જે દંપતીએ લગ્ન કર્યા હોય એ દંપતીની પહેલી હોળી નિમિત્તે દંપતી કંટાળુ હનુમાનજી મંદિરે આવી હાથમાં શ્રીફળ અને દીવો રાખી સપ્તધાન્ય સાથે મંદિરની ફરતે વેરી પ્રદક્ષિણા કરતા હોય છે. આ રૂઢિગત પ્રક્રિયાથી કહેવાય છે કે વરઘોડિયા આ રીતે પ્રદક્ષિણા કરવાથી સુખી થતા હોવાની માન્યતા રહેલી છે. અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં હોળીના ઢોલ ઢબુકવાની શરૂઆત થઈ ચૂકી છે. કંટાળુમ હનુમાનજી મંદિર ખાતે આમલકી અગિયારસથી શરૂ થતા ત્રિદિવસીય લોકમેળામાં લોકો ઉત્સાહ અને આસ્થાભેર જોડાઈ ધન્યતા અનુભવતા હોય છે.